વડોદરામાં ક્રાઇમ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે મોડી રાત્રે vadodara કોર્ટની સામે નિસર્ગ એપાર્ટમેન્ટની ગલીમાં એક યુવકની ચક્કુના ઘા ઝીકી હત્યા કરી નાખવામાં આવી હોવાની ચકચારી ઘટના બનવા પામી છે. જો કે પોલીસે હત્યા કરનાર સગીરની ગણતરીના મિનિટોમાં જ ધરપકડ કરી છે. બનાવ અંગેની સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શહેરના દિવાળીપુરા વિસ્તાર સ્થિત કોર્ટની સામે આવેલા નિસર્ગ કોમ્પ્લેક્સ પાસે બુધવારે મોડી રાત્રે એક અઢારથી ઓગણીસ વર્ષીય યુવકની ચાકુના ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી. યુવકને મોતના ઘાટ ઉતારી સગીર હત્યારો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ અકોટા પોલીસને થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ગણતરીની મિનિટોમાં યુવકની હત્યા કરનાર સગીરને ઝડપી પાડવામાં આવ્યો હતો. લોકચર્ચા મુજબ યુવકની હત્યા પાછળ તેના યુવતી સાથે સંબંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જેમાં મરણ જનાર યુવકને યુવતી સાથે સંબંધ હતા અને તે સગીરને આ અંગે વારંવાર જણાવતો હતો, જેથી આવેશમાં આવી તેની ચાકુના ઘા ઝીકી હત્યા કરાઈ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે. ત્યારે ઉપરોક્ત મામલે અકોટા પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.